નમસ્કાર બિઝનેસમેન મિત્રો, હું છું Dabhi Vishal અને તમે જોઈ રહ્યા છો મારી YouTube channel Gujarati business class. તો ચાલો આપણે શરૂ કરીએ આજનો નવો ટોપિક. આજનો નવો ટોપિક એ છે કે Customer Retention. તે કસ્ટમર રિટેન્શનનો મતલબ શું થાય છે કે તમે તમારા બિઝનેસ કે તમારી શોપ પર કસ્ટમરને વારંવાર આવે તેને Customer Retention કહેવામાં આવે છે. અને Customer Retention ના હોય તો તમારે ઘણો બધો ખર્ચ વધી જાય છે કે તમે તમારા બિઝનેસને નવા નવા કસ્ટમર લાવવા માટે. અને જો નવા કસ્ટમરને લાવવા માટે તમે ઘણું બધું માર્કેટિંગ કરવું પડે છે, ઘણું બધું તેને સેલ્સ કરવા માટે પીચ આપવી પડે છે અને તે કસ્ટમર આપણો રોયલ કસ્ટમર ક્યારે બની શકે છે તેની કંઈ ખબર હોતી નથી. અને જે આપણે રોયલ કસ્ટમર હોય અને આપણે Customer Retention આવતા હોય અને રિપીટ આપણી પાસે પરચેસ કરતા હોય અને તેના માટે ઘણું બધું હોઈ શકે છે. આપણે સ્ટેપ બાય સ્ટેપ જોઈએ કે કસ્ટમરને રિટેન્શન રેટ કઈ રીતે આપણે વધારી શકીએ અને કસ્ટમરને રિટેન્શન રેટ આપણે કઈ રીતે વધારવા માટે પહેલો સ્ટેપ એ છે કે આપણે કસ્ટમરને અનુભવ અનોખો હોવો જોઈએ. એ કસ્ટમરને આપણે અનુભવ પોતાનો અનોખો આપીશું તો જ તે આપણે કસ્ટમરને લોયલ વધારી શકશું. એ કસ્ટમરને આપણે અનોખો અનુભવ નહીં આપીએ તો કસ્ટમરને બીજે જાતા જરાય વાર નથી લાગતી અને તેને બીજો વિચાર પણ આવે છે કે આના કરતાં મને વા અનોખો અનુભવ મળે જ છે. તો તેને અનોખો અનુભવ મેળવવા માટે તમે તમારા તમારા બિઝનેસમાં શું કરી શકો છો તે આપણે એક જશોદાબેનના બિઝનેસના ઉદાહરણ રૂપે તેના બિઝનેસમાંથી આપણે શીખીએ કે જશોદાબેને તેના બિઝનેસમાં શું કર્યું કે તેને બિઝનેસ છે હેન્ડીક્રાફ્ટ બેગનો. હેન્ડીક્રાફ્ટ બેગ એ પોતે જ બનાવે છે અને હેન્ડીક્રાફ્ટ બેગ બનાવવા માટે તે કસ્ટમર તે આવે છે તેને માટે તેના માટે એક મેસેજ બનાવે છે. મેસેજ લખીને પણ એ બેગ ઉપર ચોંટાડે છે અને તે કસ્ટમરને તે બેગ આપે છે અને તે મેસેજ વાંચી અને કસ્ટમર તેને આ વન પર્સન્ટ ઇમ્પ્રુવમેન્ટ કર્યું છે. તે પછી તેના કસ્ટમર વીસ ટકા રિટર્ન આવતા હતા તે વીસ ટકા વધી અને તે પચાસ ટકા જેવો રિટર્ન રેટ વધી ગયો છે. સ્ટેપ બે સ્ટેપ બેમાં તમે કસ્ટમરનો ફીડબેક કઈ રીતે લાવવો. તે કસ્ટમર તે ફીડબેક ઘણો બધો આપે છે અને કસ્ટમર ફીડબેક પાવરફુલ હોય છે. જો તમે કસ્ટમરનો ફીડબેક પાવરફુલ નહીં સમજો તો તે કસ્ટમરને એવું લાગશે કે મારો ફીડબેક દેવા માટે દેવાનું આ નકામું છે, તે ફીડબેકનો કાંઈ ઉપયોગ નથી. તે માટે કસ્ટમર તમને ફીડબેક નહીં આપે. કસ્ટમર તમને જો ફીડબેક આવે આપે છે તો તમે પાવરફુલ તરીકાથી તમે તેને તમારા બિઝનેસમાંથી ઇમ્પ્લિમેન્ટ કરી કરી શકશો. અને કસ્ટમરનો ફીડબેક એ આપણા માટે સફળતાની ચાવી હોઈ શકે છે. તો તમે તમારા બિઝનેસમાંથી બિઝનેસમાં તે કઈ રીતે તમે તે ચાવીનો ઉપયોગ કરો છો તે આપણે એક મહેંદીબેનના ઉદાહરણમાંથી સમજીએ. મહેંદીબેને તેના બિઝનેસમાં એવું કામ કર્યું છે કે તે જે કસ્ટમર આવતા હતા તેને બ્યુટી પાર્લરમાં તેને બ્યુટી પાર્લરમાં તે કસ્ટમર વારંવાર એમ જ કહેતા કે તમારા ટેબલ ઉપર મેકઅપ પડ્યો રહે છે અને તમે તમારા સલૂનમાં નીચે ગંદકી ને ગંદકી જ હોઈ શકે છે. અને તે મહેંદીબેને તેને એક સોલ્યુશન નીકાળ્યું અને તે તે વન પર્સન્ટ ઇમ્પ્રુવમેન્ટ કર્યું. મહેંદીબેને ઇમ્પ્રુવમેન્ટ એ કર્યું કે મહેંદીબેને તેને સફાઈ માટે એક સ્ટાફ નવો રાખ્યો અને તે સ્ટાફને ખાલી સફાઈ જ કરવાની હતી. તે સફાઈ કરતાં કરતાં તેને તે સ્ટાફમાં વધારો કર્યો એક જણાનો અને તેના કસ્ટમરને કસ્ટમરનો વધારો થયો પાંચ ટકા. તેને પ્રતિસાદ આવતા હતા અને તેને પાંચ ટકાથી વધારી અને દસ ટકા સુધી તેના કસ્ટમર વધારે મળવા લાગ્યા. અને આ તેને ત્યારે ગંદકી નડતી કે જ્યારે તેને ફોટોશૂટ કરતા હતા ત્યારે નીચે તેના ફોટોમાં ગંદકી આવતી, એ તે કસ્ટમરને ગમતું નહોતું. એટલે જ તે કસ્ટમર એમ કહેતા કે તમારા ટેબલ ઉપર ગંદકી ગંદકી રહે. સ્ટેપ ત્રણ, રિવોર્ડ અને લોયલ્ટી પ્રોગ્રામ. રિવોર્ડ અને લોયલ્ટી પ્રોગ્રામ તમે તમારા બિઝનેસમાં ઇમ્પ્રૂવ કરશો તો તમે રોયલ્ટી માટે તમે તમારા બિઝનેસમાં ઘણું બધું આગળ વધારી શકશો. એ તમારા બિઝનેસમાં એકવાર રોયલ્ટી બિઝનેસનું કાર્ડ તમે કસ્ટમરને આપશો તો રોયલ્ટી બિઝનેસનું કાર્ડ તમને વારંવાર તે કસ્ટમર તમને રોયલ બનાવી રહેશે. રોયલ બિઝ રોયલ્ટી બિઝનેસ કાર્ડ તમે કસ્ટમરને આપશો અને તે કસ્ટમર તમારા શોપ ઉપર એકવાર આવશે, બીજી વાર આવશે, ત્રીજી વાર આવશે, જ્યારે જ્યારે તે કાર્ડ પૂરું થવા આવશે તેની પહેલાં એકવાર આવશે અને ત્યારે તમે બીજું પણ કાર્ડ આપી શકશો. તો આપણે એક સુરેશભાઈના બિઝનેસમાંથી આપણે ઉદાહરણ રૂપે સમજીએ કે તે તેને તેના બિઝનેસમાંથી શું ઇમ્પ્રૂવ કર્યું. એ સુરેશભાઈનું સુપર માર્કેટ, એ સુપર માર્કેટમાં તેને એવું એક રોયલ્ટી બી રોયલ્ટી અપનાવી કે કસ્ટમરને રોયલ્ટી કાર્ડ આપતા હતા. એ કસ્ટમરને રોયલ્ટી કાર્ડ આપી અને તેને એવું એક બારે મેસેજ લખ્યો હતો કે જ્યારે મારું રોયલ્ટી કાર્ડ અપનાવ લેશે અને જો દસ હજારની સામાન લેશે તો તમને તે દસ હજારના સામાન ઉપર એક ગિફ્ટ ફ્રીમાં મળશે. અને એવું પણ એક મેન્શન કરેલું હતું કે જો બેથી ત્રણ વખતમાં આવીને દસ હજારનું પરચેસ કરશે તો એક નાનકડું બીજું એક ગિફ્ટ આપશે. તો કસ્ટમરને એકવારમાં દસ હજાર નથી ઇન્વેસ્ટ કરી શકતા, તો તે ત્રણ વાર આવી અને તે પણ તેના બિઝનેસમાંથી કંઈક ને કંઈક લઈ લેશે. આ કસ્ટમરને રોયલ્ટી કાર્ડ અપનાવવાનો એક ફાયદો એ છે કે તમે કસ્ટમર તમારી ઉપર રોયલ હંમેશા રહી શકે. તમે પણ તમારા બિઝનેસમાં રોયલ્ટી કાર્ડ જેવું કંઈ અપનાવો અને તમે તમારા બિઝનેસને એક પર્સન્ટ આગળ વધારી. ચાર ચારમાં આપણે કસ્ટમરને લાગણી સાથે જોડાવી રાખો. જો આ કસ્ટમરને લાગણી સાથે નહીં જોડાવો તો એને કસ્ટમરને લાગણીનો હર્ટ થશે અને તે કસ્ટમર પાછો આવવા માટે હિચકચાટો રહે. કસ્ટમરને એવું લાગવું જોઈએ કે આ મારો ખુદનો બિઝનેસ, અને કસ્ટમરને એ કસ્ટમર ખાલી કસ્ટમર તરીકે નહીં, તેને ખુદનો બિઝનેસ છે તે રીતે માનીને કસ્ટમર આવવું જોઈએ, તો તેને એવું લાગશે કે આ લાગણી સાથે મને આવકારો આપે. તો આપણે એવું એક આપણે મનીષભાઈના બિઝનેસમાં, મનીષભાઈએ તેના બિઝનેસમાં શું ઇમ્પ્રૂવ, મનીષભાઈએ તેના બિઝનેસ એવું ઇમ્પ્રૂવ કર્યું છે કે તે તેનો બિઝનેસ ફોટો સ્ટુડિયો, અને તેમાં ફેમિલી ફોટો પાડતા હતા અને તે ફેમિલી ફોટો પાડી અને તે કસ્ટમરને આપતા, ત્યારે પણ તેને એટલું બધું કસ્ટમર ન મળતા. કસ્ટમરને એવું, મનીષભાઈને એવું લાગ્યું કે આ કસ્ટમર મારા એટલા બધા નથી આવતા, તો મારે તેને માટે શું કરવું જોઈએ? અને તે મનીષભાઈ એવું વિચાર્યું કે એ કસ્ટમર મારી પાસે આવે છે, ફેમિલી ફોટો પાડે છે, તેને એક મેમોરિયલ બોર્ડ ફેમિલી ફોટો ભેગો, અને મેમોરિયલ બોર્ડ એવું બનાવે કે તેમાંથી બેથી ત્રણ બીજા પણ ફોટો રહી શકે છે, એવું એક મેમોરિયલ બોર્ડ બનાવીને આપે. મેમોરિયલ બોર્ડ બનાવે છે તો એ કસ્ટમર પાછો પણ આવે છે અને બીજી વાર પણ ફેમિલી ફોટો પાડે ફોટો પાડવા આવે છે ત્યારે પણ તે મેમોરિયલ બોર્ડ આપે. એ મેમોરિયલ બોર્ડ ખાલી માત્ર સો રૂપિયાનું જ હોય અને એ મેમોરિયલ બોર્ડ આપવા બદલ તેને કસ્ટમર પંદરથી વીસ ટકા આવતા હતા, તે વધીને ત્રીસથી ચાલીસ ટકા જેટલું થઈ ગયું. બિઝનેસમેન મિત્રો, આજે આપણે શીખ્યા છીએ કે કસ્ટમરને લાંબા ગાળા સમય સુધી આપણે આપણા બિઝનેસમાં કઈ રીતે જોડાઈ શકીએ, Customer Retention રેટ આપણે કઈ રીતે વધારી શકીએ. મેં આ ચાર સ્ટેપ આપ્યા છે, તેમાંથી તમે એક પણ સ્ટેપ અપનાવશો તો પણ તમારા બિઝનેસમાં વન પર્સન્ટ ઇમ્પ્રુવમેન્ટ લાવશો તો પણ તમને પાંચથી દસ ટકા જેટલા કસ્ટમર વધી જશે. આપણે ફરીથી પણ મળશું એક મહત્વના ટોપિક પર, લોયલ્ટી બિલ્ડ ટેકનિક વિશે. અને મારી સાથે જોડાઈ રહો અને મારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવો, તેથી તમને નોટિફિકેશન આવે કે આ ટોપિક ઉપર આપણે કાલે વાત કરી અને આ વિડીયો આવે તો ત્યારે તમને નોટિફિકેશન મળી રહે. જય જય ગરવી ગુજરાત.